સોશિયલ મીડિયામાં નેતાઓ વિરુદ્ધ રોષ બતાવવાથી એટલો બદલાવ નહીં આવશે જેટલું તમારા કાયદાકીય પગલાં લેવાથી આવશે. સરકારને સવાલ કરો, RTI કરો, જેમ મેં કરું છું. મારી માહિતી છે કે સરકારી શાળાઓમાં હાલમાં ધોરણ 1થી 12માં વિતરણ થયેલી નોટબુકમાં રાજકીય નેતાઓના ફોટા છાપવાની માહિતી બાબત, જેમાં મેં નોટબુક છાપવા માટે થયેલા ખર્ચની વિગત અને પ્રતિ નોટબુકની કિંમતની માહિતી માંગી છે. બીજું, નોટબુક પર નેતાઓના ફોટો મૂકવાનો આદેશ કોના દ્વારા અને ક્યારે અપાયો હતો એ માટે લેખિત દસ્તાવેજો માંગ્યા છે. ત્રીજું, નોટબુક છાપવા માટેનું ટેન્ડર કઈ કંપનીને અપાયું હતું અને ટેન્ડરની પ્રક્રિયાની વિગતો શું હતી તેની માહિતી માંગી છે. ચોથું, કયા વિભાગે અધિકારીએ ડિઝાઇન મંજૂર કરી તેની વિગતો. અને પાંચમું, રાજ્યભરમાં કુલ કેટલા વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ થઈ અને તે માટે સરકારે કેટલો ખર્ચો કર્યો અને તે માટે કોણે નિર્ણય લીધો તેની તમામ વિગતોની માહિતી હું RTIથી માંગી છે. તમે બી આવી રીતના જ RTI કરીને સરકારને સવાલ પૂછવા માંગતા હોય તો બાયોમાં આપેલા નંબર પર અમને મેસેજ કરી શકો છો. ધન્યવાદ.